હવે આપણે અશોકભાઈ ગયેલા ચિત્રવાળા યા નહીં પાંગોડિયા છે અશોકભાઈ કનુભાઈ. એટલે કાંઈ કરો ને ગયેલા એમ પણ પપ્પા કાલ પાણી ઢોળ છે ને.
વડીલ, આ બારામાં મને ફોન નહીં કરો, આ બારામાં ફોન નહીં કરો, કારણ કે આવા લોકોને તમે ભલામણ કરો તમને કઈ થવું ન જોઈએ બોલું.
એમ સાહેબ, થોડું તો કરો અમારું.
એમ આવા લોકોની ભલામણ કરો છો તમને ઓલું થવું ન જોઈએ જેને અમારી પ્રતિષ્ઠા પર ઘા કર્યો હોય અને એવા લોકોને આપણે ભલામણ કરીએ, આપણે છે અંદરથી ઓલું થવું જોઈએ.
હમ
હા, તો અમારી પ્રતિષ્ઠા ઉપર ઘા કરેલો છે
હમ
અને એની આપણે ભલામણ કરવી તો એનો બાપ વી ગયા દાખલા તરીકે, ત્યાં બેઠો બેઠો આ કરતો એને શરમ નહોતી આવતી? તઈ જ કરેલું છે એના.
અને કયો એવો હરામી માણસ હશે કે એમના પિતાજીના અગ્નિ સંસ્કાર સમયે આવી રીતના કૃત્ય કરતા હોય, આવી રીતના વિષયો કરતા હોય. તમારે ખાલી પોતાના અહમ સંતોષવા માટે તમારી ઉપર આ કાન ખોલીને સાંભળી લેજો. તમારી સામે સ્પષ્ટતા સાથે મેં કીધું હતું કે ભાઈ સામી સાથીએ વાર કરજો,
મેં અગાઉ 4 વર્ષ પહેલા જેથી ફીટ થતો હતો ને 5 લાખ રૂપિયાની ઉઠાપત કરી હતી ને, તેથી કૌશિક વેકરિયાને બસાવ્યો હતો.
હમ
જો એને ઈ ગણ નહોતો તેથી જેલમાં જતો હતો અને સરકારના 5 લાખ રૂપિયા સીધા ઘેરે વાપરી નાખ્યા હતા.
હમ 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 હમ.
અને ઈ ગણ એને ન હોય, તમે કયો હું બીજી વાર ધ્યાન રાખે? હવે ધ્યાન તો અમારે એનું રાખવાનું છે કે ક્યાં એને લઈ લેવો.
કે ભાઈ હું એમનું ધ્યાન રાખી લઈશ કે આ મારે ફિટ કરવો છે. આવી રીતના ફિટ કરવાનો છે. તમારે તમને ખબર નથી, તમને વિષયની ખબર નથી. તમે જ્યારે તમે વિષય કરો છો કે મારી ઘરે બેસણામાં તમે પૂરા ચેક તો કરો વિષયો.
તમે જેમને સાંભળ્યા ને એ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા છે. એ જ કૌશિક વેકરીયા કે જેમની સામે એક લેટર કાંડ થયો હતો અને એ લેટર કાંડમાં ભૂગર્ભમાં ઉતરી ગયેલા એ કૌશિક વેકરીયા, આ એમનો ઓડિયો ક્લિપ છે. તેમની સાથે જે વ્યક્તિ વાત કરી રહ્યા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર છે અને જેની માટે ફોન કર્યો છે એ બીજું કોઈ નહીં પરંતુ આખી આ લેટર કાંડની ઘટનામાં જે આરોપીની ભૂમિકામાં હતા એવા એ જસવંતગઢના સરપંચ, જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા. આખી ઘટનામાં ફોન કોલ એટલા માટે કરવામાં આવ્યો હતો. આ ઓડિયો ક્લિપ જે તમે સાંભળી રહ્યા હતા એ ઓડિયો ક્લિપ આજની નથી, પરંતુ આ ઓડિયો ક્લિપ છે ગત જાન્યુઆરી માસની. જાન્યુઆરી મહિનાની અંદર અશોક માંગરોળિયાના પિતાના નિધન થયા બાદ તેના બારમાની વિધિ હતી. એ વિધિની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કૌશિક વેકરિયાને ફોન કર્યો અને કહ્યું કે આવતીકાલે અશોક માંગરોળિયાના પિતાના બારમાની વિધિ છે. ધારાસભ્યનો રૂઆબ જુઓ સાહેબ, તમે એની માટે મને ફોન ના કરશો, કાપી નાખો ફોન અત્યારે. અરે ભાઈ, આ કાર્યકર્તાઓએ તમને જીતાડવા માટે મહેનત કરી છે, કાર્યકર્તાઓનું તો સાંભળી લો. તમને જેની સાથે રાગ દ્વેષ હોય, તમને પાડી દેવા માટેના જેને ખેલ કર્યા હોય, તમે અમરેલીની અંદર ખૂબ વિકાસ કરી નાખ્યો છે, તમે અમરેલીને હાઈટેક સિટી બનાવી દીધું છે, એવું તો છે નહીં. તમે અમરેલીની અંદર ચૂંટાઈને આવ્યા, તમને કોઈ પાડી દેવા માટે ઊભું થયું છે એ તો તમારા ને તમારા પક્ષમાંથી છે, તો આખું અમરેલી જાણે છે. પણ તમે એક હિન્દુ સંસ્કૃતિની વાત હતી, એક બાપના બારમાની અંદર એના દીકરાને ના જવા દીધો. તમે એવું બોલ્યા કે મને એની માટે ફોન ના કરશો. તમે આખા ફોન કોલની અંદર એવું પણ બોલ્યા કે આવતીકાલે તમારી બહેન દીકરીઓની લાજ, કૌશિકભાઈ બહેન દીકરીની તો લાજ એ અમરેલીની બજારમાં જતી રહી હતી, ત્યારે તમે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, ત્યારે તમે એક શબ્દ નહોતા બોલતા. અને જ્યારે તમે મિટિંગોમાં આવતા હતા ને આ મામલે, ત્યારે તમે હસતા મોઢે આવતા હતા. તમારા જે માણસો, તમારા અંગત મદદનીશ નિહાર કાલાવાડિયા, આ નામ યાદ છે ને તમને? આ વ્યક્તિ એ સોશિયલ મીડિયામાં પોસ્ટો મૂકતો હતો, શું કે મોર બોલે એવા તો જોયા, આજે કુકડા બોલી ગયા. તો કોની બહેન દીકરીની લાજ ગઈ કૌશિકભાઈ? તમારી છબી ખરાબ કરવા માટેનું જે કંઈ પણ કાવતરું રચાયું એ તમારી જ સરકાર હોવા છતાં, સરકારના મંત્રીમંડળના હોય કે સરકારની વિધાનસભાની હોય, તમે એક અભિન્ન અંગ છો, તમે નાયબ દંડક છો કૌશિકભાઈ. તમારી પાસે એટલી સત્તા છે, તમારી પાસે એટલી તાકાત છે કે આ લેટર કાંડ સર્જનાર કોણ છે એની તપાસ તમે પણ કરાવી શકો છો. કેમ તમે ના તપાસ કરાવી? પહેલા તમે આ ઓડિયો ક્લિપ સાંભળો, આખી ઓડિયો ક્લિપ એ સાંભળો અને ધ્યાનથી સાંભળજો, કેમ કે ધારાસભ્ય કૌશિક વેકરીયા જેની સાથે વાત કરી રહ્યા છે ને, એને એવું પણ કહી રહ્યા છે કે ભૂતકાળમાં આ વ્યક્તિને મેં એકવાર બચાવ્યો હતો. કેમ બચાવ્યો તમે? ગુનેગાર હતો, જવા દેવો તો જેલમાં. અત્યારે તમે એને ભૂતકાળમાં બચાવ્યો એ વાત તમે અત્યારે હયાતમાં લઈને આવ્યા છો, પણ અત્યારની જ પરિસ્થિતિ જુઓ સાહેબ. એના બારમા, એના બાપનું બારમું હતું, એની છેલ્લી વિધિ હતી એના બાપના નામની, એ પણ તમે પૂરી ના કરવા દીધી. સાંભળો પેલા ઓડિયો ક્લિપની અંદર શું કઈ ચર્ચા થઈ.
કૃષ્ણ સાહેબ,
હા નમસ્કાર.
આપણે સુરતથી વાત કરું છું, વિશાલભાઈ અંતાળા.
કોણ
વિશાલભાઈ અંતાળા વાત કરું, ભાજપના પ્રમુખ.
બોલો?
આપણે એમાં અશોકભાઈ જીલા શીતલવાળા યા નહીં,
હમ
બાંગોડિયા છે અશોકભાઈ કનુભાઈ.
હમ
એટલે કાંઈ કરો ને કે એના પપ્પા કાલ પાણી ઢોર છે ને
વડીલ, આ બારામાં મને ફોન નહીં કરો, આ બારામાં ફોન નહીં કરો, કારણ કે આવા લોકોને તમે ભલામણ કરો તમને કઈ થવું ન જોઈએ.
એમ.
બોલો,
સાહેબ, સોલ્વ તો કરો અમારું.
એમને આવા લોકોની ભલામણ કરો છો, તમને ઓલું થવું ન જોઈએ જેને અમારી પ્રતિષ્ઠા પર ઘા કર્યો હોય અને એવા લોકોને આપણે ભલામણ કરીએ, આપણે છે અંદરથી ઓલું થવું જોઈએ.
હમ. હમ.
બરોબર? તમારી ઘરે કાલ કોઈ દીકરી, બેન દીકરી પર કોઈ ઘા કર્યો હોય અને એની ભલામણ કોઈ કરવા કેવું લાગે?
સારું લાગે ને?
આ એને કેવું થાય મને કયો એટલું.
સારું ન લાગે ને એમ.
હા, તો અમારી પ્રતિષ્ઠા ઉપર ઘા કરેલો છે
હમ.
અને એની આપણે ભલામણ કરવી તો એનો બાપ વી ગયા દાખલા તરીકે, ત્યાં બેઠો બેઠો આ કરતો એને શરમ નહોતી આવતી? તઈ જ કરેલું છે ના કયો મને.
ભલે, હવે તો હવે બીજો ધ્યાન રાખશે એમ કહી દઉં ને મેં એમને.
ના ના, ધ્યાન નહીં. મેં અગાઉ 4 વર્ષ પહેલા જેથી ફીટ થતો હતો ને 5 લાખ રૂપિયાની ઉસ્તાપત કરી હતી ને, તેથી કૌશિક વેકરિયાને બસાવ્યો હતો.
હમ. હમ હમ.
જો એને ઈ ગણ નહોતો તેથી જેલમાં જતો હતો અને સરકારના 5 લાખ રૂપિયા સીધા ઘેરે વાપરી નાખ્યા હતા.
હમ હમ. હમ હમ.
અને ઈ ગણ એને ન હોય, તમે કયો હું બીજી વાર ધ્યાન રાખે? હવે ધ્યાન તો અમારે એનું રાખવાનું છે કે ક્યાં એને લઈ લેવો.
હવે કાલે હું તમારું ધ્યાન રાખશું તો હું કહી દઉં અશોકભાઈને.
ના ભાઈ ના ના, આમાં અમારે ન હોય, કોઈ વસ્તુ ન થાય.
હા.
એ પોલીસ પોલીસનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે, એમાં અમારે માથું ન મરાય.
હા, તો વાંધો.
આપી છે. એમણે સ્પષ્ટ કહેવું છે કે ભાઈ, હું એમનું ધ્યાન રાખી લઈશ કે આ મારે ફિટ કરવો એ આવી રીતના ફિટ કરવાનો છે તમારે. તમને ખબર નથી, તમને વિષયની ખબર નથી. તમે જ્યારે તમે વિષય કરો છો કે મારી ઘરે બેસણામાં, તમે પૂરા ચેક તો કરો વિષયો કે Payal Goti 25 તારીખે લેટરને કુરિયર કરે છે, મારા પિતાજીનું 25 તારીખે અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે, અને કયો એવો હરામી માણસ હશે કે એમના પિતાજીના અગ્નિ સંસ્કાર સમયે આવી રીતના કૃત્ય કરતા હોય, આવી રીતના વિષયો કરતા હોય. તમારે ખાલી પોતાના અહમ સંતોષવા માટે તમારી ઉપર આ કાન ખોલીને સાંભળી લેજો. તમારી અમે સ્પષ્ટતા સાથે મેં કીધું હતું કે ભાઈ, સામી સાથીએ વાર કરજો. આ અશોક માંગરોળિયા સામી સાથીએ વાર કરવા માટે પણ તૈયાર છે.
સાંભળી આખી ઓડિયો ક્લિપ. ફોન ઉપાડતાની સાથે જ એવું બોલ્યા કે તમે એ વાત માટે મને ફોન ના કરશો, એને મારી આબરૂ લૂંટી છે, એને મારી ઇજ્જત લૂંટી છે. સાહેબ, ક્યાં આબરૂ ને ક્યાં ઇજ્જત? લેટર કાંડ સર્જાયો, તમારી જ પાર્ટીના નેતાઓ હતા, ફરિયાદ પણ થઈ, આરોપીઓ પણ પકડીમાં આવ્યા. માનવતાની ધોરણે સાહેબ 2 કલાક માટેની કોર્ટની અંદરથી પણ મંજૂરી મળી ગઈ હતી. થોડાક પ્રયત્ન તમે પણ કરી લીધા હોત તો ક્યાંક આજે આ પરિસ્થિતિ ના હોત. લેટરકાંડ સર્જાયો એ 26, 27, 28 નવેમ્બરની વાત છે. આજે એ ઘટનાને પણ 1.5 મહિનો વીતવા આવ્યો કૌશિકભાઈ, હજુ પણ એ ઘટના એ બંધ નથી થઈ, હજુ એની ચર્ચા ચાલી રહી છે.
એક બાદ એક નેતાઓના નામ ખુલી રહ્યા છે, તો કેમ શાંત નથી પડી રહ્યું? જો ઇજ્જત અને તમને એમ હોય કે તમારી છબી ખરડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો તમે કહો રાજ્યના ડીજીપી વિકાસ સહાયને, તમે કહો અમરેલી જિલ્લા પોલીસ વડાને કે આ કેસની અંદર તપાસ થાય, તત્કાલ રિપોર્ટ આપો, આમાં મારી છબી ખરડાઈ રહી છે. દોઢ દોઢ મહિના થયા એક આખી એક ઘટના બનવા પાછળ, અને તમે હજુ મૌન ધારણ કરીને બેઠા છો અને પાછા એમ કહો છો કે આ વ્યક્તિ કે જે આખી આ ઘટનાક્રમની અંદર આરોપીની ભૂમિકામાં છે, એના બાપનું બારમું હતું, એના એક મિત્રએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ તમને ફોન કરીને કહ્યું કે આને તમે જવા દો, તમે ના પાડી, બેન દીકરીની આબરૂ લૂંટાય, તમારા ઘરની દીકરીની આબરૂ લૂંટાય તો તમે એને આવી રીતે મદદ કરો. આબરૂ તો એ પાટીદાર સમાજની દીકરીની અમરેલીની રસ્તા ઉપર લૂંટાઈ ચૂકી હતી, ત્યારે એક શબ્દ કોઈ ભારતીય જનતા પાર્ટીનો નેતા બોલે? મૌન ધારણ કરીને બેઠા હતા તમામ લોકો. અને હવે તમે ખુલીને મેદાને આવો છો, તમામ જગ્યાએ તમે ખુલીને દેખાવ છો પણ ખરા જાહેર સભાની અંદર, પણ હજુ તમે આ મામલે એક શબ્દ નથી બોલ્યા. તમે વિધાનસભાના, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક છો, તમે એમ કહી દો કે આ કેસની અંદર ન્યાયિક તપાસ થવી જોઈએ, એક અઠવાડિયામાં રિપોર્ટ આવવો જોઈએ. ના આવે. આખી ગુજરાત જાણે છે કે આ ઘટના પાછળ શું રંધાઈ રહ્યું છે ને શું થઈ ગયું છે, અને હજુ તમે આ ઘટનાની અંદર આજે અહીંયા હું આ વાત કરી રહ્યો છું ને ત્યારે અમને પણ એવું લાગી રહ્યું છે કે શું થયું એમ. એક બાપની અંતિમ વિધિ હતી ને તમે એની જવા દેવા માટેની તમે આ પ્રકારની ફોન કોલ ઉપર વાત કરી. ચૂંટાયેલા પ્રતિનિધિ છો તમે અમરેલી જિલ્લાના સાહેબ. અમરેલીના લોકોએ તમને ખોબલે ને ખોબલે મત આપીને જીતાડ્યા છે. આ માટે તમને ખોબલે ને ખોબલે મત આપીને જીતાડ્યા છે. આ દ્રશ્યો જોવાના હતા, આ સાંભળવું હતું અમરેલીની જનતાને. તમારું શું માનવું છે કૌશિક વેકરિયાની આ ઓડિયો ક્લિપને લઈને? એમ કહી રહ્યા છે કે મેં એમને એ 5 લાખના કૌભાંડમાં બચાવ્યા હતા. કેમ બચાવ્યા? એ કૌભાંડમાં કેમ બચાવ્યા? હવે એ સવાલ ઊભો થાય છે. કૌભાંડમાં બચાવવા પાછળનું કોઈ કારણ તો હશે ને? અને અત્યારે જ્યારે માનવતાની વાત હતી, કોર્ટનો ઓર્ડર પણ હતો, તેમ છતાંય ન જવા દેવામાં આવ્યા. એક ફોન કોલ જો તમારો થઈ ચૂક્યો હોત તો એને જવા દેવામાં આવ્યો હોત. આ સમગ્ર ગુજરાતની જનતા પણ જાણે છે, અમરેલીની જનતા પણ જાણે છે અને જસવંતગઢના લોકો પણ જાણે છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.